નડિયાદ મહાનગરપાલિકા દ્વારા રેલવે સ્ટેશનની બહાર આવ્યા કોમ્પ્લેક્સની દુકાનની બહાર ગંદકી ફેલાવવાને લઈને દુકાનદારોને દંડ ફટકારવાની સાથે સાથે લાયસન્સને લઈને ત્રણ દુકાનો બંધ કરાવવામાં આવી હતી. નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા રેલવે સ્ટેશનની બહાર આવેલા નવા કોમ્પ્લેક્સમાં દુકાનદારો દ્વારા ગંદકી કરવામાં આવતી હોવાને લઈને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં દુકાનદારો સામે દંડાત્મક કાર્યવાહી કરીને બે હજારથી વધુનો દંડ વસૂલવામાં આવ્યો હતો. આ ઉપરાંત ત્રણ દુકાનદારો પાસે દુકાન ચલાવવા માટેના જરૂરી દસ્તાવેજો ન હોવાથી તે દસ્તાવેજો ન આવે ત્યાં સુધી દુકાન બંધ રાખવાનો હુકમ કર્યો છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
આજે રૂટીનમાં અમે દુકાનદારો અને દુકાનદારો જે જાહેર રોડ પર સફાઈ કામદારો દ્વારા સાફ સફાઈ અ, કરે છે, જે આપ જાણો છો, સવારે અને બપોરે મુખ્ય રસ્તાઓ અને નડિયાદના મુખ્ય માર્ગો સાફ સફાઈ કરતા હોય, પણ અમુક દુકાનદારો સાફ સફાઈ કર્યા પછી પણ પોતાનો કચરો જાહેર રોડ પર ઠાલવતા હોય છે. એવી અમને આજે કમ્પ્લેન મળી હતી હમણાં બાર વાગ્યાની આસપાસ. તો અમે અત્યારે જે રેલવે સ્ટેશનની બાજુમાં જે નવું કોમ્પ્લેક્સ થયું ત્યાં અમુક દુકાનદારો જાહેર રોડ પર કચરો નાખતા હતા અને લાયસન્સ વિના ધંધો કરતા હતા, એટલે અમે અત્યારે દુકાનો બંધ કરાઈ છે. જ્યાં સુધી એ લોકોના લાયસન્સ ના આવે ત્યાં સુધી ધંધો કરવાનો નથી એ લોકોને જણાવી દીધું છે. અને ભવિષ્યમાં પણ આવા દુકાનદારો કે લાયસન્સ નહીં હોય નડિયાદ નગરપાલિકાનું કે ફૂડ લાયસન્સ વિના ધંધો કરતા હશે અને પકડાશે તો એના પર આકરા પગલાં લેવામાં આવશે. અને બીજું, મીડિયાના માધ્યમથી હું એવું કહેવા માગું છું કે નડિયાદ મહાનગરપાલિકા કમિશનર સાહેબ આયા ત્યાર પછી કામગીરી જે થાય છે તે આપ મીડિયાના દ્વારા તમે જાણી શકો છો કે નડિયાદના આપણે સમાવેશ દસ ગામોમાં પણ સાફ સફાઈ બધી રીતે ડોર ટુ ડોરથી અને મુખ્ય રસ્તાઓ પણ સાફ થઈ ગયા. જે મંજીપુરા ગામ ઘણું કચરાથી ખદબદ હતું, અત્યારે એ ગામ ચોખ્ખું કરી અને ડોર ટુ ડોરની સેવાઓ પૂરી પાડે પાડી છે. એવી રીતે બીજા તમામ ગામોમાં આપણી કામ ચાલુ છે, પણ નડિયાદ સિટીમાં હજુ પણ લોકો સાંજે મુખ્ય માર્ગો પર પોતાના સોસાયટીઓની બહાર કામવાળા બહેનો દ્વારા કચરો ઠાલવવામાં આવે છે. પણ તમારા મીડિયાના માધ્યમથી હું અપીલ કરું છું કે જે પણ કામદાર સોસાયટીની બહાર કામ કરતા કચરો બહાર નાખતા હશે, હોસ્પિટલોવાળા હશે કે દુકાનદારો હશે, જે પણ પકડાશે તે માલિકની જવાબદારી ગણી અને જે કામદાર બહાર રોડ પર કચરો ઠાલવવા આવ્યો છે અમે એને પકડી અને કોના ઘરેથી આવ્યો છે કે કોના હોટલમાંથી આવ્યો છે, કોના દવાખાનામાંથી આવ્યો છે એ જાણી અને જે તે વ્યક્તિ પર અમે આટલા પગલાં ભરવાના છે. અને તમારા માધ્યમથી અમે જણાવીએ છીએ કે જે પેપર કપ છે ચા ચા પીવાના, એ અમદાવાદમાં જે બંધ થયા એ પોલિસી પણ અમે ટૂંક સમયમાં લાવી રહ્યા છે. એટલે દુકાનદારોને વિનંતી કરું છું કે જે પેપર કપનો ઉપયોગ ઓછો કરો, જેથી આપણું ગામ ચોખ્ખું રહે. અને નડિયાદ નગરપાલિકા મહાનગરપાલિકામાં આપ સૌ યોગદાન આપી અને આપણું ગામ જે ક્લીન સિટી અને ગ્રીન સિટી બનાવવાનો સંકલ્પ કર્યો છે એ સાકાર બને તેવી પ્રાર્થના કરું છું. જય મહારાજ.